ગેરકાયદેસર રોહિંગીયા અને બાંગ્લાદેશીઓ સામે મોટી કાર્યવાહી. અમદાવાદ અને સુરત શહેરોમાં ગેરકાયદેસર રોહિંગીયા અને બાંગ્લાદેશીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આમાં અમદાવાદ અને સુરત પોલીસે કોઈ ભૂલ ન થાય તેની કાળજી લીધી. અમદાવાદમાં આઠસો નેવું બાંગ્લાદેશીઓની અટકાયત અને સુરત શહેરમાં એકસો પાંત્રીસ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની સફળતાપૂર્વક અટકાયત કરી હતી. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ સામે પહેલાથી સંયુક્ત પૂછપરછ હાથ ધરી અને ડિમોલેશનની કામગીરી કરવામાં આવશે. સ્થાનિક પોલીસ મારફતે ખૂબ સારું કામ કરવામાં આવી રહ્યું છે, સાથે કેન્દ્રીય દળોની મદદથી ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં આવી કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી છે અને અટકાયત કરાયેલા લોકોમાં પુરુષો અને સ્ત્રીઓની સંયુક્ત પૂછપરછ કરી ટેકનોલોજી દ્વારા આપણે એ પણ જાણી શકીશું કે તેઓ કયા વિસ્તાર અને કયા ગામના છે. જાન્યુઆરીમાં લગભગ ત્રીસ બાંગ્લાદેશીઓને દેશનિકાલ કરવામાં આવ્યા હતા. ભવિષ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે તેઓ કેવી રીતે આવે છે, ક્યાં જાય છે અને તેમનો સ્ત્રોત કોણ છે તે શોધવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ સમસ્યાથી કેવી રીતે છુટકારો મેળવવો તે અંગે રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. વિવિધ પુરાવાઓ પરથી જાણવા મળ્યું છે કે તેઓ રોહિંગિયા બાંગ્લાદેશી છે. આ પ્રક્રિયામાં ક્યારેક ઓછો સમય લાગશે, ક્યારેક વધુ, પરંતુ કડક તપાસ કરીને ગેરકાયદેસર રોહિંગિયાઓ દેશનિકાલ કરવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad. Byte D G P Vikas Sahay.
Mega search ઓપરેશનનું આયોજન અમદાવાદ શહેર અને સુરત શહેરમાં સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી હતી અને આ સર્ચ ઓપરેશન ખાસ કરીને અમદાવાદ શહેર અને સુરત શહેરમાં જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા અને વસાવટ કરતા બાંગ્લાદેશીઓ છે, એ લોકોની વિરુદ્ધમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય તે હેતુથી આ સર્ચ ઓપરેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સર્ચ ઓપરેશનમાં અમદાવાદ શહેર પોલીસના અને સુરત શહેર પોલીસના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આખી રાત આખું આયોજન કરવામાં બ્રેનસ્ટોર્મિંગ કર્યું અને સંપૂર્ણ વ્યવસ્થાઓમાં કોઈ પણ ભૂલ ન થાય એ અંગે તમામ બાબતોની કાળજી લેવામાં આવી અને એના કારણે આપણને ખૂબ સક્સેસફુલ ઓપરેશન રહ્યું છે એમ ચોક્કસ માની શકાય. આજે સવારે અમદાવાદ શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં અમદાવાદ શહેરમાં કુલ આઠસો ને નેવું જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે ચારસો ને પાસઠ કે ચારસો સિત્તેર જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે સુરત શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી, એમાં પણ સુરત પોલીસને એકસો ને પાંત્રીસ જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ અમદાવાદ શહેરમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી કામગીરી કરવામાં આવતી હોય છે અને પકડાયા પછી નિયમ મુજબ એ લોકોની ઇન્ટ્રોગેશન થાય છે. ઇન્ટ્રોગેશનમાં સ્થાનિક પોલીસની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓને સાથે રાખીને જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પછી બાંગ્લાદેશી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્ર સરકાર સાથે સંકલનમાં રહી આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં ભૂતકાળમાં પણ થઈ છે. પણ આજે સવારે અમદાવાદ શહેર અને સુરત શહેરમાં જે કામગીરી થઈ છે એ મને લાગે છે સ્થાનિક પોલીસ તરફથી ખૂબ અભૂતપૂર્વ અને ઐતિહાસિક કામગીરી આ દિશામાં કરવામાં આવી છે અને એ બદલ પોલીસ કમિશનર અમદાવાદ શહેર, સીપી સુરત શહેર અને એમના ટીમના તમામ અધિકારીઓ અને તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓને એ ખરેખર અભિનંદનના પાત્ર છે.